Friends, welcome to Meaning in Gujarati channel.
Permission. Permission શબ્દનો અર્થ પરવાનગી, અનુમતિ, મંજૂરી, છૂટ, રજા, આજ્ઞા કે સ્વીકૃતિ થાય છે. Permission શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She begged permission to leave. અર્થાત તેણે જવાની પરવાનગી માંગી. એક બીજું ઉદાહરણ જોઈએ. I was granted permission to visit the palace. એટલે કે મને મહેલની મુલાકાત લેવાની મંજૂરી આપવામાં આવી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. You must ask permission if you want to leave early. એટલે કે જો તમે વહેલા જવા માંગતા હોવ તો તમારે પરવાનગી માંગવી જ જોઈએ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.